ડિજિટલ યુગમાં આપણે જીવી રહ્યા છીએ. ટેકનોલોજીનો જમાનો છે અને ટેકનોલોજીનો દરેક વ્યક્તિ ઉપયોગ પણ કરે છે. તેમાં પણ ખાસ કરીને યુવાનો ઉપયોગ કરી રહ્યા છે અને આજે ટેકનોલોજીએ લોકોને પરિવારોથી અળગા પણ બનાવી દીધા છે, પરંતુ હવે તે જ ટેકનોલોજી આપણા સ્વાસ્થ્યને પણ નુકસાન પહોંચાડી રહી છે. આજે વાત કરવી છે મોબાઈલના ઉપયોગ અંગે, જે લોકોની રોશનીની સાથે સાથે સાંભળવાની શક્તિ પણ છીનવી રહ્યા છે. કેવી રીતે, આવો સમજીએ. મોબાઈલ, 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 ઉઠતાની સાથે જ મોબાઈલ, જમતી વખતે પણ મોબાઈલ, ફ્રી ટાઈમમાં પણ મોબાઈલ, ઊંઘતી વખતે મોબાઈલ, ચોવીસ કલાક બસ મોબાઈલ જ મોબાઈલ. આ છે આજના સમયમાં લોકોની સાથે મોબાઈલનો સંબંધ. ચોવીસે કલાક પરિવાર સાથે હોય કે ન હોય, પરંતુ મોબાઈલ ચોક્કસથી સાથ હોય છે. ફ્રી સમય હોય અને પરિવાર પાસે હોય તો પણ લોકો પરિવારની સાથે ટાઈમ પસાર કરવાની જગ્યાએ મોબાઈલને વધુ મહત્વ આપે છે. ખાસ કરીને યુવાનો, જેમની તો સવાર પણ મોબાઈલથી થાય છે અને રાત પણ મોબાઈલથી જ થાય છે. પરિણામે તેમની આંખો તો ખરાબ થઈ જ રહી છે, પરંતુ હવે આ જ મોબાઈલના કારણે લોકોને બહેરાશનો પણ સામનો કરવો પડી રહ્યો છે. ખુદ ડોક્ટરો આ વાતને લઈને ચિંતિત છે. પહેલા તો તમે યુવાનોના આ દ્રશ્યો જુઓ. સમૂહમાં બેઠા છે, પરંતુ એકબીજાની સાથે વાતો કરવાની જગ્યાએ દરેક જણ મોબાઈલમાં ખોવાયેલા છે. કોઈ ચેટિંગમાં વ્યસ્ત છે તો કોઈ ભણવામાં, કોઈ ગીત સાંભળવામાં તો કોઈ રીલ્સ જોવામાં મસ્ત છે. પરંતુ હવે આ ટેવ તેમને જ નુકસાન પહોંચાડી રહી છે. ઈયરફોનનો ઉપયોગ કરતા ત્રીસ ટકા લોકો કાયમી શ્રવણ શક્તિ ગુમાવે છે. વીસ ટકા લોકો એવા પણ છે જેમના કાનના પડદાને નુકસાન પહોંચે છે, તો અનેક યુવાનો ચાલીસ ટકા સુધી શ્રવણ શક્તિ ગુમાવી રહ્યા છે. આ વાત સો ટકા સત્ય છે અને ખુદ નિષ્ણાંત ડોક્ટર કહે છે, જેમની પાસે રોજ યુવાનો સારવાર માટે આવી રહ્યા છે. આમ સવારથી લઈ સાંજ સુધી યુવાનો મોબાઈલને પોતાનો મિત્ર બનાવી ચૂક્યા છે. ત્યારે આપને એ પણ જણાવી દઈએ કે સાહીઠ ટકા ડેસિબલ અવાજ કાન માટે યોગ્ય છે. earphone એંશીથી એકસો વીસ ડેસિબલ અવાજ ફેંકે છે. સિવિલમાં રોજ સો દર્દીમાંથી ત્રીસમાં બહેરાશની અસર જોવા મળે છે. તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક વર્ષમાં ઓગણીસ હજારથી વધુ લોકોની સારવાર કરવામાં આવી, જેમને વધુ પડતા મોબાઈલના ઉપયોગથી ઓછું સંભળાઈ રહ્યું છે.
જૂના જમાનામાં જોતા હતા, સફેદ વાળ બહુ ઓછા થતા હતા, જાડાઈ બહુ ઓછી હતી. સેમ વસ્તુ બહેરાશ સાહીઠ વર્ષ પછી આવતી હતી. હવે એ કેમ ચાલીસ વર્ષ ને પિસ્તાલીસ વર્ષમાં આવવા માંડી? હજી યંગસ્ટરમાં જોવાય છે. અમારે ત્યાં આવે છે એવા બાળકો જેમાં સ્કૂલ ટીચરે એમને કીધું હોય કે જાઓ, પણ યુઝ્યુઅલી આપણે એને ઇગ્નોર કરીએ છીએ. અને એટલા માટે આ જરૂરી છે યુવાનો માટે કે એ એમનું હિયરિંગ લેવલ, જેવી રીતે આપણે ઇસીજી હૃદયનું કહીએ છીએ, એવી રીતે આ હિયરિંગ લેવલ એમણે જાણવું જ રહ્યું. વીસથી પચીસ વર્ષમાં એમને ખબર હોવી જોઈએ કે હવે કેટલું ડેમેજ થઈ શકશે.
નિષ્ણાંત પાસેથી ચોંકાવનારી વિગતો મળતા જ અમે કેટલાક યુવાનોને પણ મળ્યા અને મોબાઈલના ઉપયોગ અંગે તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
કે ઓફકોર્સ જેમ ડિજિટલાઇઝ ઇન્ડિયા થાય છે એવી રીતના આપણે વાપરવું જોઈએ એ બરોબર છે, પણ યુઝીસ છે ને આપણે એક લિમિટમાં કરવા જોઈએ, એક લિમિટેશન્સ આવવા જોઈએ. સીન તમે યુઝ કરો છો કઈ કેટેગરીમાં એ બેઝ કરે છે. Now if you are using for Insta reels and shorts, YouTubes and all, so એ તમારો બહુ મોટો ટાઈમ વેસ્ટ છે. ઇવન તમે તમારી હેલ્થની હેલ્થ બી કોમ્પ્રોમાઇઝ કરો છો એમાં.
આપણે જેમ સારા કામ માટે કરી રહીએ ને, ધારો કે ઓનલાઈન કોર્સિસ છે, એવું કશું કરતા હોઈએ ને, તો આનો ઉપયોગ સારો છે. બાકી જે આપણે નોર્મલી મ્યુઝિક ને સિરીઝ ને, તો પછી એનો ઉપયોગ બહુ ખરાબ છે. એનાથી આપણા કાનને બી ઇફેક્ટ પડે છે, ઇવન આપણા દિમાગને બી ઇફેક્ટ પડતા હોય છે. આના આના યુઝ કેસીસ બહુ ખરાબ હોય છે કે બહુ ઇયરબડ્સને ખરાબ બી થઈ જાય છે, પ્લસ એ વસ્તુની ક્વોલિટી પર બી જાય છે કે તમે ઇયરબડ્સ જે પહેર્યું છે કયા ક્વોલિટીનું છે. એ કેટલી વાર એવા બી કેસીસ આવ્યા છે કે બ્લાસ્ટ થઈ જતા હોય છે કાનમાં ને કાનમાં, તો એનાથી કાનને બી બહુ ઇફેક્ટ પડતો હોય છે, તમારા દિમાગને બી ઇફેક્ટ પડતો હોય છે અને એનાથી ઇન્જરી બી બહુ વધી જાય છે.
કે પહેલાં આપણે કોવિડ પહેલાં બહુ મોબાઈલનો યુઝ ઓછો કરતા હતા, પણ કોવિડ ટાઈમે આપણે ઓનલાઈન ક્લાસીસ ચાલુ થઈ ગયા, પછી ઓનલાઈન બધું લર્નિંગ ચાલુ થઈ ગયું. એના લીધે આપણે ઓનલાઈન બધું બેઝિક ચાલુ કરી દીધું છે, બરોબર? બટ એની સિવાય બી ઘણા બધા એવા એપ્સ બન્યા છે, જેમ કે ઇન્સ્ટાગ્રામ થઈ ગયું, બીજી બધી ઘણા સોશિયલ મીડિયા, જેનો આપણે યુઝ કરીએ છીએ, પણ બહુ વધારે પડતો જ કરીએ છીએ કે થોડા ફન ટાઈમ માટે થોડો પાંચ દસ મિનિટ પંદર મિનિટ ચાલે, બટ બહુ વધારે એનો ઉપયોગ ના કરવો જોઈએ. અને પેરેન્ટ્સને બી એટલું ધ્યાન રાખવું જોઈએ કે પોતાના બાળકો છે એ એજ્યુકેશન માટે પોતાના ઓપરેટિંગ ડિવાઇસ છે એનો ઉપયોગ કરે, કે મોબાઈલ છે, લેપટોપ છે, એનો યુઝ એના માટે કરે, કે not Instagram છે એના બધા માટે નહીં.
યુવાનોના પણ અલગ અલગ તર્ક છે. શિક્ષણનું ડિજિટલાઇઝેશન વધતા મોબાઈલનો ઉપયોગ વધ્યો છે, પરંતુ શિક્ષણ સિવાયની ઇતર પ્રવૃત્તિ વધી ગઈ છે, જે યુવાનો માટે હાનિકારક છે, પરંતુ સમજે તે બીજા અહીં એવી વાત છે.
આજના યુગમાં ડિજિટલ બનવું તે સારી બાબત છે, પરંતુ કઈ વસ્તુનો કેટલો ઉપયોગ કરવો તે પણ જાણવું એટલું જ જરૂરી છે, કારણ કે બિનજરૂરી વસ્તુનો ઉપયોગ વસ્તુને તો બગાડે છે, પરંતુ સાથે માનવ શરીરને પણ નુકસાન કરે છે. જે મામલે જાગૃતિ આવે તે પણ જરૂરી છે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.
Mobile નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી તમામ લોકો જે છે તે ઉપયોગ કરે છે. બાળક તોફાન કરે છે, જમે નહીં તો મા બાપ મોબાઈલ આપી દે છે. ગેમિંગ રમવા માટે મોબાઈલનો ઉપયોગ કરવામાં આવે છે. મા બાપ પોતાનામાં એટલા વ્યસ્ત હોય છે કે બાળકને મોબાઈલના હવાલે કરી દે છે. યુવાનોની દિનચર્યા જાણે મોબાઈલથી શરૂ થાય છે અને મોબાઈલથી જ પૂરી થઈ જાય છે. વૃદ્ધો પણ હવે પોતાને ગમતી વસ્તુઓ ટીવીની જગ્યાએ મોબાઈલમાં જોવાનું પસંદ કરે છે. આ મોબાઈલ દરેક વ્યક્તિનો સંગાથી બની ગયો છે. માનવીનો સંગાત છૂટ્યો અને મોબાઈલ મોબાઈલે તેનું સ્થાન લઈ લીધું છે. તેવામાં આશા રાખીએ કે મોબાઈલનો વધુ પડતો ઉપયોગ કરતા લોકો તેની આડઅસરને ગંભીરતાથી સમજ સમજશે, જેથી તેમને પણ બહેરાશનો સામનો ન કરવો પડે.